ભગવાન જગન્નાથની 148મી રથયાત્રાના રથયાત્રા જ્યારે રૂટ ઉપર નીકળતી હોય છે અને રથ નીકળી ગયા બાદ જે છે સફાઈ કરવામાં આવતી હોય છે. જે સંસ્થા આપણી સાથે છે જોડાયેલી, એની સાથે સીધી વાત કરીએ. શું નામ છે તમારું અને કેટલા વર્ષથી આ પ્રકારનું કાર્ય કરો છો અને સંસ્થા શું કરે છે અને આખે આખા રૂટ ઉપર આ પ્રકારે કરવામાં આવશે?
હાજી, મારું નામ આરજે ચાર્મી, હું માફએમમાં કામ કરું છું. હવે રથ એક વખત પસાર થઈ જાય ત્યારબાદ અમદાવાદીઓ આવી રીતે ગંદકી કરતા હોય છે, સો એ સાફ કરવાનું કામ અમે હાથ ધર્યું છે. જે જે જગ્યાએથી રથ પસાર થશે એ આખે આખો રૂટ આપણે ક્લીન કરવાના છે. એએમસીની આખી ટીમ આપણી સાથે જોડાઈ છે, પોલીસ ડિપાર્ટમેન્ટ આપણી સાથે છે, ઘણા બધા એનજીઓસ આપણી પાસે જોડાયા છે. સો આ કાર્ય કરીને ખબર નહીં કેમ પણ એક અલગ લેવલનું સેટિસ્ફેક્શન મળ્યું.
કેટલાક લોકો કામ કરતા હશે?
સો અત્યારે અમારી પાસે હજારેક લોકોની યુનિટી છે, હજારેક માણસો છે જે આખો રસ્તો ક્લીન કરવાના છે. માફએમની ટીમ, એએમસીની ટીમ, એની સાથે સાથે બધા જ એનજીઓ, તો 1000+ લોકો કામ કરી રહ્યા છે.
તો ભગવાન જગન્નાથની 148મી રથયાત્રા અને રથયાત્રાને લઈને તમે દ્રશ્યો જોઈ શકો છો અત્યારે આખે આખા કે કઈ રીતે કામગીરી જે છે કરવામાં આવી રહી છે. આ રૂટ ઉપર જે કચરો એકઠો થતો હોય છે, એ કચરો એકઠો થતો હોય છે એ લઈ અને અત્યારે એક એનજીઓ દ્વારા જે આખે આખી કામગીરી કચરો ભેગો કરી અને એએમસીને સાથે રાખી અને આ કચરો ભરી અને રસ્તાની જે છે સફાઈ કરવામાં આવતી હોય છે. તો છેલ્લા ઘણા વર્ષોથી આ પ્રકારે એનજીઓ દ્વારા જે છે કામગીરી કરવામાં આવતી હોય છે અને આખે આખા રૂટ ઉપર જે છે આ પ્રકારે સફાઈ કરવામાં આવશે. કેમેરામેન અમિત મકવાણા સાથે ઉદયરંજન, ઝી મીડિયા, અમદાવાદ.